ભાજપા લીમખેડા દ્વારા લીમખેડા વિધાનસભા મત વિસ્તારના નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું. લીમખેડા વિધાનસભા મત વિસ્તારના નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન ભાજપા લીમખેડા દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ અને સાંસદ જશવંતસિંહ ભાભોર પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે દિવાળી બાદ કાર્યકર્તાઓ સાથે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવે છે, જે અંતર્ગત લીમખેડાના મોટા હાથીદરા ખાતે લીમખેડા વિધાનસભા મત વિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લોકોના વિકાસ માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદિવાસી હંમેશા આદિવાસી સમાજની ચિંતા કરી છે અને સાથે સમાજનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાને વિશેષ સન્માન આપવાનું કામ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે અને સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરીને આદિવાસી સમાજના જનનાયકનું સન્માન કર્યું છે. લીમખેડા વિધાનસભા મતક્ષેત્રના ભાજપા સ્નેહમિલન કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપા પ્રમુખ શંકરભાઈ આમલિયાર, મહામંત્રી સ્નેહલ દરિયા, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, લીમખેડા ભાજપા પ્રમુખ રતનસિંહ રાવત, મહામંત્રી અનિલભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા.